એ છોકરા
હા હા બાબા.
ઉભો થાજો.
હમ શું કહેવાનું?
એ પાહો પીને આવ્યો તું? પાહો
ના બાપા, નહીં પીતો.
એ આ તો પાહો નાટક કરવા માંડ્યો. એ મને નેનાજીને ફોન કરવા દે. પેલા ભુવાને બોલાવ્યા હતા પણ કોઈ ફરક પડે નહીં, પંદર દાડા થઈ ગયા. હેલો નેનાજી, આ આપણો છોકરો પાહા નાટક કરવા માંડ્યો, તમે ભુવાજીને બોલાવ્યા હતા કોઈ ફરક પડે નહીં, તો પાહા બોલાવવા પડે. તો તમે ઘરે બોલાવા? હા તો તમે ઘરે બોલાવો તને હું આવું આ જુહાજીને લઈને. કેવા લાગશે? દસ પંદર મિનિટ? હા વાંધો નહીં, આવી જાઉં. જુહાજી લઈને આવું તાન. એ હા, જય માતાજી.
આવી જા ભુવાજી, કીધું આવો.
આવા પેલા નેનાજીને ઘરે.
એના જે ઘરે રાખ્યું.
હોવ હવાનો લઈ લઈએ આપણે.
હા તો વધુ નહીં, હેડો તાન લઈ લો હેડો.
બધા છોકરા બધા હેડ,
હમ શું છે?
બધા લે.
તેને આપણે જવાનું હોય નેનાજીને ઘરે. બધા
જબરો પીપીને ફૂલ્યો લે યાર.
જબરો નાટક કરે હતો.
શરીરમાં કોઈ હાની પણ તાકાત બહુ હો.
હોવ
એટલે કાકા
હા,
કેવું બધું કોઈ ફરક નહીં પડ્યો?
કોઈ ફરક જ નહીં પડ્યો નથી.
હજુ એવું ને એવું જ છે.
પેલા ભુવાજી બોલાયા હતા પણ કોઈ ફરક પડે નહીં.
અરે આ તો ભુવાજી તું કહેવાનું તો ભુવાજી ના થાય.
તો યાર આમાં આપણે તો પેલા નેનાજી કે મટી જાય મટી જાય, બધાની વાતો આપણીને એવું મટી જાય એમ કહું.
વાત સાચી, પણ હવે બરાબર હજી હોય. હેડો તાન બીજું શું.
હો
આવો ભગાજી, આવો આવો
હવે આવો,
આવો અલ્યા શાંતિ બે.
આવો જુહાજી, આવો.
ઓ આવો લ્યો બે એ બે લે બે જીતો બે
તું સીધો બે.
એ તમારો છોકરો તો
બહુ રંગ કરે છે.
જીતો બે લે.
કાબુ કરો કાઠો પડે હો.
હમ
ટાઈમ તો ટાઈમ આવી જાય જુહાજી ને. તમે તો બે જણા
અમે તો નવરા જ હતા.
ટાઈમ ટુ ટાઈમ તો આવું જ પડે.
નવરા જ હતા.
ઓ અમે તો નવરા જ છીએ. બોલો ચલો લે ભુવાજી, ચલો લે ફોન બોન કર્યો
હજુ બુવાજી જોડે ફોન પર વાત થઈ ને આવે એ રસ્તામાં.
થઈ વાત. આ કશો વાંધો નહીં, આવવા દેતા ભુવાજી. હેડો.
હજુ કોઈ ફેર પડ્યો નહીં.
કોઈ ફેર પડે નહીં યાર, તમે જોતા નહીં.
હા, ભુવાજી આવે એટલે વાત કરીએ કે વખતે કોઈ સારું કરો, કોઈ ફેર પડતો નહીં ને કે આ મુદત તો અમારે કોઈ મેળ પડે એવો નહીં.
આજ સારું થઈ જાય તો સારું.
તો કે જે આવે ફાઇનલ જ કરાવી દઈએ ભુવાજી જોડે. તો જે હોય તમે જે લેવાનું કે આલવાનું જે હોય કહી દો, બરોબર?
હાલવા તો બધું હાલી જ દેવું હોય. ભુવાજીને આ લેવાનું તો આ હાલી જ દેવું હોય, જોતું જ નહીં અમારે.
હા તો એવું એ કરાય, ચાલે. અમે માથે જ પડ્યો તમારે તો.
હવ
હા નકોમ વાળો તો.
ભુવાજીને હંગાત જશે બીજું શું.
હા, ભુવાજીનો ફોન આવે. હાલો, હા ભુવાજી, કેટલા રહ્યા તમે?
રસ્તો નહીં મળતો? હા, એ ઉભા રહે બસ સ્ટેન્ડે ઉભા રહે, હું આવું. હા, હું આવું હમણાં. બુવાજી પાછો રસ્તો નહીં મળતો આ વખતે.
જમણા ભુવાજી લાયા તમે હો, પછી વારે ઘરે લેતો આવો
આ બસ સ્ટેન્ડે ઉભા રહ્યા, હું લઈને આવું.
હા, તમે લઈને આવો તાર.
ભુવાજી.
બેહો તમે અને અનાજ હાચવજો.
હા.
બુવાજી આ બાજુ. એ તમે આ નેનાજીના ઘરનો રસ્તો ભૂલી ગયા?
નેનાજીનો હોય કે ગમે તેનો હોય, ભુવાજી રસ્તો ભૂલી જાય પણ ખોરી નાખે ખરા. કારણ કે આ કાળી રાતે ધોળી ધોતીવાળા દેખાય એટલે ખબર પડી જાય કે નેનાજી જ છે.
હા, કોઈ ચમ પાછા ધક્કો મારી પેટ્રોલ પાહું પતી ગયું?
આ ઝાકળ એટલે ગરમ ત્યાં ચો થઈને પોણી પહેરી જાય ને ચો થઈને નિહળી જાય ખબર નહીં પડતી.
બરોબર. તમે યાર આ પીપુજી ના આયા ને
એ તો હારી ગયા. હા,
તમે એ જબર ને હા, હરીના રસ જેલા થઈ ગયા તે તમને મેલીને એકલા નાહી ગયા.
આજ તો એકલા નાહવું પડ્યું, કોઈ જવા દે ને.
આવો ચલો આ પગથિયો ઊંચી મેરી તે મારા શ્યામની રે. હા ને પેલા નંબરે આપણું ઘર આવો ગમો.
હમ
આવો બુવાજી આવો. બસ જુવાજી આવી ગયા બુવાજી
આવો આવો ભુવાજી આવો.
હા ભુવાજી.
આવો.
ભુવાજીને તો ફોન કરે એટલે આબુ જ પડે.
હા.
એ ભુવાજી
લે,
યાર
તમે
બધા છોકરાની આ ભુવાજી ના ભૂઈ પાડ દેવું પડે.
બાબા.
ભુવાજીને તો તમે મેં આટલા ગામડામાં બાધા વાળી, આટલા ગામડામાં વાળી ને પણ તમે જબરી એન્ટ્રી કરો. હવે ભુવાજી સીધા જ ગોધરામાં આવી જાય.
પણ બાધા લેનારા જેવા મળ્યા ભાઈ, એન્ટ્રી એવી જ કરવી પડે ને.
એન્ટ્રી એટલે સીધા ભુવાજી ગોધરામાં જ પડે.
હા,
સારું કહેવાય, એટલું તમારું નસીબ કહેવાય.
તમારા પગ ના બગડે, સીધા ગોદરામાં લઈ લેવાના તમારે.
સાચી વાત છે. સીધા આમથી નાખે એવા સીધા ગોધરા.
કોનો કોઈ કરો
બાબા.
જોવાના કોઈ ફેર પડે નહીં.
એને બાપા બાપા કરે એટલે બાપાનો બહુ હરખ.
મને મારા ભાઈબંધનું આ દુઃખ જોવાતું નહીં, થોડું એના હોમું જુઓ.
તે ગઈ વખત બાધા ના ફરક પડ્યો.
કોઈ ફરક નહીં પડ્યો.
લે તું એ પાટલા હતા હેનો
એટલે આ બધું તૈયાર કરીને જ મેળ્યું તમારા માટે.
પંચાંગ પંચાંગ ગોમડો હલાવો ને તમે કે મટતું નહીં યાર.
ખત્રી માનું નામ લઈ લો. આજ તમે ખત્રી માનું નામ લઈ લો, બરાબર?
હવ લ્યો નેનાજી
શું આવશે
વેન આવશે.
વેન તો ખરું બુવાજી, પણ એને સારું થયા કે નહીં એ એ પુરાવો તો હાલો.
હજુ તો મારા બધાને રજા લેવી પડે.
હવે? જરા લઈ લો.
ડોબોની રજા નહીં લેતા હોય.
દોઢીમાંની.
દોઢીમાં હા તમારે
હા, દોઢીમાં. હા, દોઢીમાં ભુવાય.
દોઢીમાં બુવાય હા તો તો બોલાવવા પડશે એમનો ખરા.
હા, તો તમે હતા આપણું કરો ને, તો એમને તો પછી થઈ પડશે યાર.
પછી એ તો જરૂર
મારો એક ડોલ લઈ લ્યો નેનાજી.
નહીં.
નહીં લ્યો ગગાજી તમે લઈ લ્યો. તો આ શરૂઆત થાય ઓની અને ખૂબ મજા, ખૂબ લીલા લહેર અને હવારે એ મજા હોના જેવું ઉગ. લ્યો દુઆજી.
નહીં ભુવાજી.
નહીં આવતું.
નહીં આવતું ભુવાજી.
નહીં આવતું લાગે, ચોક હલવાની હો ખરું બરાબર.
હલવા માં હલવાની હોય કે ફસવાની હોય,
તમે ગમે તે કરો.
અલ્યા મને તો લોખંડના ભંગારના ડબ્બામાં પી ગયું હોય ને દુઃખ તોય ખાટલા બાની આપણને તાકાત હ.
શું કરવું એ ખરું.
નેનાજી
હા, એ તો આમાં લે બુવાજી દોના.
લ્યો આ મારા મનનું એમ, અને લ્યો આ તમારા મનનું એમ, અને લ્યો તમને કોઈ શંકા થતી હોય તો.
નહીં બુવાજી,
નહીં આવતું ભુવાજી.
નહીં આવતું
ના
તો
મારું તો આવે પણ તમને પછી કહું.
બુવાજી, દુઃખના પાટું મારીને તમે પતારમાં ગાલ દો પણ મારા ભાઈબંધની વેરા સુધારો કોક કરીને.
હા,
અમને વિશ્વાસ છે તમારા ઉપર, કોક કરો.
તમારો કોઈ ભૂવો ખરો ગામનો? તમારે કોઈ માતામાં?
કોમનો જો અમારા માતાનો ભૂ ખરો, અમારા માતાનો ભૂ ખરો,
હા, કે માતામાં?
અમારા દોઢીમાં.
દોઢીમાં એમના કારણે એક વાર આયેલા ખરા તમારા એ?
હવે ભુવાજી બાધા લીધેલી છે.
આજ તો લ્યો આ દોર આવે તો હું હાલ કહી દઉં કે આ આ કરવું પડશે, હું કહું એ. લ્યો નેનાજી, હુઈ જાઉં હું. ગગાજી, તમે ભુવાજી બાધા લીધેલી ખરી?
બોલો ભુવાજી. હોવે લીધેલી છે પેલા.
તો એ ભુવાજીને આપણે બોલાવીએ તો વાંધો નહીં ને?
હવે બોલાવી તો.
હા તો બોલાવવું પડશે, નકા દોર આવતો નહીં આપણે. એટલે એમને બોલાવીએ ને તો આપણને ખબર પડે કે એમને શું કીધું, હું શું કહી ગયો, એટલે તમને ખ્યાલ આવે.
ના, વાત સાચી છે, તમે કહો એમાં તો બરાબર.
કારણ કે ખત્રીમાં એ નહીં મતતું તમને એવું થાય, અને પેલો ભૂવો દોઢું કરીને ગયો તો શું ખબર. એટલે આપણે એમને બોલાવીએ ને તો બે ભૂવા મળીને આપણે આનો ઉકેલ કરીએ.
હા, તો તમે જે કહે.
તો એ ભૂવો તો એ જ રહેતા હે ગમત ને.
હા, અહીં જ રહે.
વાહ, મારે
હા હા હા, આવી જાય.
વાહમણ ફોન કરે એટલે આવી જાય ને. બસ તારે આપણે શું જોઈએ, આવી જાય એટલે બહુ.
હા, લાવ.
લ્યો ને એનાજી દોર હું લાવો, આ તો કોઈ લાડવા જ લાવો લાવો કરી રહ્યા.
હા હા બુવાજી, દોડ તો હા હો.
હા ને બસ તાને આ આ આ એવું કામ ઊભું રહ્યું હતું ને એ તમારે એ કામ કરવું પડશે, એ ભુવાજીને બોલાવવું પડશે.
કેવું કોણ ઊભું રહ્યું તું?
ભુવાજી વગર સેટિંગ નથી. ભુવાજી
ના થાય ને યાર,
તમે જબરું કર્યું તો ભુવાજી ના આવે તો
ભુવાજી આવે યાર, ગામમાં રહ્યા ને તમારે.
હા, એ અહીં જ રે અમારા વાહમાં જ.
બસ તાન તું તો શું હતો
એટલે નેનાજી તમે એમ કહેતા હતા કે ભુવાજી કે પાટા દિવાલ પર દે.
એટલે પાણીની દિવાલ પાડીને પછી ચણવાનું નહીં, મજૂરો લાવવાનો, સિમેન્ટ લાવવાની, પાછી કોથળી લાવવાની, પાછું ચણવાનું, એના કરતા દિવાલો કોમ પાડવી? આપણે ભુવાને બોલાવો ને એટલે અમે બે ત્રણ બધું ચણીએ ને બધું કરીએ. એનો
લઈએ.
હા તો ફોન કરો તમારો એ ફોન.
બોલો તો સુધી હું એક રેગડી ચડાવું તો સુધી ભૂવા આવી જાય, બરોબર?
હા, હું પેલા ફોન કરી લઉં, તમે રેગડી ચડાવી તો સંભળાય.
હા તો ફોન કરી લે.
હાલો, આપડે આ મારા ઘરે પાટ નાખ્યો, બુવાજી બોલાયા બહારથી. આ બીજું હું આ ગગાજીનો છોકરો વળી હેરાન કર કર કરે, તમારા જોડે બાધા નથી લીધી કોઈ ખબર નહીં. ઓ એ કોઈ ફેર પડ્યો નહીં. અને આ બુવાજી આવ્યા હતા કે અમે એમના જોડે બાધા ચાલુ હોય તે કે એમને બોલાવવા પડશે. હા, સારું સારું, આવો હો તમે આગળ આગળ. હા હા, કશો વાંધો નહીં, આવો. હા, જય માતાજી. સોરી મેલો બુવાજી,
અને ભાઈ આ ખત્રીમાં એવો ખતરનાક, અને આજે હું હાચું હાચું કહું, આખું ગોમ જોજો લે મારું. આ રોડ ઉપર જગ્યા હોય એટલે એનું માર્કેટના કરોડો ભાવ બોલાય,
તમારે તો અંદર નહીં,
પણ આ રોડ ઉપર હોટલ હોય એટલે ધંધા પાણી હારા ચાલે. પણ માણસ રોડ ઉપર આવી જાય એટલે એની કોઈ કિંમત ના હોય.
તમે તો અંદર છીએ તો નહીં કિંમત.
આ ગગાજી કહેવામાં કીધું હોય કે માણસ રોડ ઉપર આવી જાય એટલે એની કોઈ કિંમત ના હોય. જો ગગાજી, કરોડો રૂપિયાની જગ્યા હોય, અંદર હોય એટલે એનો ભાવ ના આવે, પણ રોડ ઉપર હોય એટલે એના કરોડો રૂપિયા બોલાય.
બરોબર.
હોટલ રોડ ઉપર હોય એટલે એનું માર્કેટ આવે, સારી હોટલ ચાલે. પણ માણસ રોડ ઉપર આવી જાય એટલે પબ્લિક કે કે આવી જાય ને તું રોડ ઉપર.
પણ હવે રિક્ષા બેહો તો રિક્ષા જવું જ પડે.
એની વાત નહીં યાર જુવાજી. આ માણસ ગમે એટલા રૂપિયા ઉડાડતો હોય તો પબ્લિક હું કે ખબર હે કે આવી ગયો રોડ ઉપર, એટલે આ રોડ ઉપરનું માર્કેટ એવું કે આવી ગયો એટલે કે એનું માર્કેટ ઉતરી ગયું.
બરાબર ઉતરી ગયો. હા, એમ
હમ એટલે આ ભુવાની એવી વાત હ કે તમે આ બીજો ભૂવો કરે એટલે મારું માર્કેટ ઉતરી ગયું,
એટલે મને એમ થયું કે રોડ ઉપર જાય એટલે
માર્કેટ ઉતરી ગયું આ ભુવાનું.
પણ એમ કેટલું અધર તે ઉતરી જાય,
અત્યારે તો ગમે એટલું લેવલ હોય ને તો એની હાથે ઉતરી જાય.
ઉતરી જ જાય.
ભુવાને કેટલી વાર લાગશે?
બસ આવે જ છે.
બાઇક બાઇક આવડે જ નહીં આવતું, હેડીને જ ફળ ફળ કરે આખા ગામમાં.
હેડીન હેડીન દોઢાજી હે ભાઈ.
દોઢો રે રે.
આડી તો આખું
હા,
હા આગું નહીં ને બસ તાન
આડી આખું નહીં બહુ.
આમ વાહમાં જ રહ્યા, મારા જ વાહમાં.
આબા દે તાન વાહમાં રહ્યા તમારા. તમારે બીજી રેગડી કરી દો તાન.
કર દે. આ બુવાજી આવી ગયા ભાઈ.
આવો આવો.
એ દુનિયા દગાબાજી રે વિશ્વા કોનો રે કરી. અરે આ કેવું આ તેજી?
હો બોલો.
અરે આ તમે તો યાર બાના બુઆ બોલાયા, તમે તો મને તો બોલાયો નહીં લે ભાઈ.
અલ્યા ના માં દોઢીમાં આવો આવો.
અલ્યા,
અમે
આવો આવો, બેહો બેહો.
બુઆજી આવો આવો, બેહો બેહો.
એમની ના કહેવાય નહીં યાર, તમને તો બોલાય નહીં કોઈ.
હા બેહો બેહો બેહો, બોલાય જ ખરા.
ગગાજી બેહો બેહો. તો
બોલા ખરા કેમ
હમણે
એ આગેલી બે ઉભા બે માં જોરા કઈ
બોલ
આ અમારા બુઆજી ને થોડા રિહાર હે, રિહાર બહુ અમારા બુઆજી.
એવું
તું હમણે
ઈ તો ચલા નહીં યાર, તમે પારકા ભોગ બોલાય, મને બોલાયો નહીં યાર, આવું ચાલતું
આ પણ આટલી વાતમાં ખોચો પા દેવાનો.
બે.
હશે?
આ મારા ખાસ મિત્ર હા બુઆજી.
એ તો આગળ હમણાં ઘરે કાલે તો હા બોલો તાર શું હતું ભાઈ? અત્યારે યાર ઠંડીમાં થરતા થરતા તમે બોલાવો હો.
આ ભુવાજીને બોલાયા હતા તે એમ કહે કે તમારે પેલા બાધા લીધેલી એમને બોલાવવા પડે.
હોવા હા, આપણે તો લીધી ને
હોવે હોવે.
જો ભુવાજી, તમે બાધા લીધી ને તો એક ડોલ લઈ લ્યો ને, ઓને સારું થઈ જતું હોય તો.
હા હોવો હોવો હા, એ દોઢ તો લેવો જ પડશે ને. લેવો તને આ વીસ થાવ જોઈએ. કેવું છે?
તો અઢાર જ છે,
એવું
લ્યો તમે બે ભુવાજી, તમે ભૂલી ગયા હતા.
લે હવે થઈ ગયા.
પાવરફુલ છે, તમારા કરતા આગળ વધી જાય.
હે? માર શું કરે ભોજિયા?
થઈ જાય એ તો થઈ જાય પણ તમારે
પણ તમને વી થઈ જતા તમે એ હજી વાત કરો, તમને વી મારવાના યાર યાર
વીસ કર્યા લે તમોન. આ આ જે બગડી ગયું છે એને તમે વીસ પૂરા કર્યા લે, સારું કહેવાય.
કેવું મારવાના યાર, તમને વી બોલ્યો તો
તમારી આબરૂ હાચવી લીધી.
તમારું દોઢું તો એ સીધું કરી દે. હ તમારા માથામાં તો જબરું હુજાર, બાજુવાળાને પણ બે નખાઈ વીસ પૂરા કરાવો, સારું ના કહેવાય ગગાજી?
મારવા
શું યાર
તો અમારા દોઢીમાના બુઆ હતા.
હા લ્યો તાન, તમારું આમાં કોઈ પૂછવું હો?
હવે બોલાડો, તમારે પૂછવું હતું.
બુઆજી મારે પૂછવું હોય એક બોલ
હા
લ્યો લ્યો તાન,
લઈ લો ને, આ મારા ઘરમાં થોડું અજવાળું કરજો.
અંજવાળું કરવું હો?
ઓવે
ગુલો ખાય તો થઈ ગયું
સામાન્ય અંજવાળું કરવું, ફૂલ અંજવાળું કરવું?
ફૂલ ફૂલ આમ જગમગ
તો તો બે ફોક્સ બંધાઈ દેવાના એટલે અંજવાળું થઈ જાય, બરોબર?
અંદર એલઈડી લગાવના, એલઈડી
મીટર જ નહીં, ઓકળી
મીટર નહીં,
ઓકરી કરી
ભરાતા લાઈટ થાય.
ચોકડી કરો યાર,
બસ તાર ઓકરી ભાઈ બે બોક્સ બંધાઈ દેજો એટલે અંજવાળું થઈ જાય. અને એ આખી જિંદગી ચોક બંધ ના કરતા એટલે આખી જિંદગી અંજવાળું રહે. અને જો બંધ કરશે ને તો અંધારું થઈ જાય.
પાછું જો ચેકિંગ બેકિંગ આવવાને ઉઠાઈ જાય તમને.
એટલે આ તો ખત્રીમાં એવી હોય ને જુહાજી, તારા તો આભલે અડારો,
હમ એ
હબલે અત્યારે ના ડરતા હતા ધાબા
આભલે અડારો.
ડખો કર્યો
પર જવો.
અત્યારે ના અડારો, અત્યારે ઠંડીનું આધાર નહીં અડાવરાય.
તાટ બહુ. હા તો હું કહું ભાઈ, તમે આપણે ભેગા જ દે આપણે બરાબર. આ છોકરાનું ઉઠીને પાડવું પડે
તમે દોઢું કરીને આવી ગયા,
એટલે ચમનું દોઢું કરી હું નાહી ગયો,
તમે દોઢું કરીને આવી ગયા ને તો સારું થતું નહીં, સારું થતું નહીં કે ગગાજી કે પેલા અમારા ગામના ભુવા આયા, તમારા ભુવા ખત્રીમાના બોલાયા ને અમારા દોઢીમાના બોલાયા એટલે દોઢું થઈ ગયું.
ચમનું દોઢું એવું
કોક સુધારો કરો બુઆજી.
કરીએ કરીએ
કોનો ફેર પડે એવું કરો કો.
આ તો કોઈ સરકારી રોડ હતી મંજૂર કરીએ સીધા કરીએ, રોડ બનાવીએ સીધા કરીએ. આ તો યાર ભુવાની વાત છે. આમાં
હા એ તો
આ તો દેવ, આ તો દેવની વાત કહેવાય યાર.
દોઢીમાના ભુવા કે મેળવું પડશે.
જે હોય આમાં તમારા હાથમાં, હા બરોબર. અમારે તો કોઈ થતું નહીં.
અમારા હાથમાં તો કશું નહીં મારા ભાઈ,
લે ભુવાજી અમને જ વાત છે.
આ લે
પેટ્રોલે નહીં, અમે તો ધક્કો મારી મારીને આવીએ.
અમાર હમણાં એક વાત છે, હમણાં આવો જ કેસ હતો.
હા, આમાં તો ખત્રીમાંના હાથમાં હ, ખત્રીમાંના દોઢીમાના હાથમાં હ.
ખબર ભુવાજી, હું કહું, મારા અમને એક નવો કેસ આવ્યો હતો, આવો જ હતો.
હા
એક ભાઈ ઓના જેવો જ હતો.
હા,
એ ભાઈ ના ને એમ પપ્પા ફોન નતા લઈ આવતા. માં ફોન દખી નાટક કર્યું, આઈફોન લેવો. પેલો આવો ને પેલો હોવો હોવો હેઠે ચપ્પા છે માં જોકો ભૂવો કે મને જન ગયો કે મેં ઓટો જે પૂછ્યું ને એવું કીધું કે મારે પછી મને ફોન લે, માં ઉપર લઈ એટલે આ માં ટકા કરે, આમાં તો જૂઠા પાડે, શું કહીએ અમે?
બેઠા સફરજન ના હોય.
એટલે આવું થાય આવું.
નાખો તો મેં લઈ લે.
હા, પૂછી લઈએ કે હું આટલું આ તો
તમારે લેવાનું હોય યાર.
બોલો. હા રેડો, હા લે આવી ને ભાઈ, જો તો ભાઈ સાહેબ
હવે તમે લ્યો.
જો જુવાજી,
ના નહીં,
નહીં
લેવા એક વેન થઈ જશે.
ઠંડીની ના હાલતા બુઆજી,
નહીં
હવે દેતા નહીં યાર.
ઠંડીની ના હાલતા,
છોકરું છોકરું આમાં
ઠંડીની ના હાલતા.
નહીં કોઈ
એ થોડું પેલું એવું થઈ ગયું આમાં.
બે હાલ જ ઉતરી જતી મને.
જમ ઠંડી પર એમ બરન થતું જાય હે ને,
હજુ તમારા પાવરની એનો અંદાજ નહીં.
અંદાજ નહીં.
હવે યાર
આ અગિયારસો વોલ્ટ, હું બાવન વોલ્ટ,
એવું
હા એટલે જ ના,
એટલે
લા બે શેરા જોઈન્ટ કરીએ પાવાળા ચોક.
હજુ તમે કેટલા અંતર્યામી હોય એને નહીં ખબર.
હે નહીં ખબર.
વાત સાચી યાર. ત્યારે અમે શું કહીશું કયો
તમે ધૂનીને કહો તો સારું હો.
ના હેડો તું નાખીએ, કહી દઈએ આપણે, બોલાવીએ તો એમાં.
હા તો ધૂનીને કહે ને તો અમને ગગાજીના
એ ભાઈ હું દોડી આવી લ્યા.
ખમામાં
ખમ્મા ખમ્મા ખમ્મા, સારું બોલતી જજે માં,
એ ભાઈ કમા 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 ભાઈ, એ ભાઈ કમા ભાઈ કમા કમા.
હવે લીલા લહેર કરીને જજે માં આવી હજ.
હા, લીલા લેર કરી નાખું ને ભાઈ, લીલી વાડી કરી નાખું ભાઈ.
ભાઈ ડોગેરો હારી પાકન તું માવઠું કરીને આવી તો એવું ના કરતી માં.
એ તો તમે પોણી ના વાળી ના પાક ભાઈ.
પણ પોણીની ડોગર માલ જરૂર નહીં માં. અમે પાકવા તું માવઠું કરીને આવી જો તો અમારે તો બધું ભેરાઈ જાય એવી વાત ના થાય.
એ તો એ મારા હાથમાં થોડું રહી યાર.
તાન તું આવી જ તું આ છોકરાને સારું થઈ જાય એવું કોક કરીને જજે માં.
એ ભાઈ સારું કરી દઈશું આપણે, એ આપણે કરીએ બધું ભાઈ.
ચમનું કરે બજારમાં એ લાઈન સારું નહીં કરવાનું આપણે.
બજારમાં નહીં મળતું હજી, જો મળે મળશે ભાઈ.
તાન તો કમ મળે. હા હા તો બરોબર
આપણે લાવવું છે ને,
લાંબુ જ છે, હાલ લાવો તોય સારું.
આપણે લાવવાનું જ છે ભાઈ. ભાઈ
હું સારું કરીને જતો પણ તમે આયા ને થોડુંક દોઢું થઈ ગયું હોય થોડુંક.
એ ના તો આપણે હોઠા જેવું સીધું કરી નાખીએ.
તારી બદનામી ના થાય એટલું કહીને જજે માં.
હા હા બરોબર.
હા હા, બધા નહીં થવા દે.
અને આપણને હાફલી અડાડવાના. હા
હા બુઆજી, હા
થાકી છે
હમ ના ભાઈ, થાકતું લાગે ને ભાઈ, આ થોડું પી લઈએ. હ
આ તો બાવન ગામમાં ધૂનવાનું.
ઉંમર થઈને આમાં ઉંમર લાયક થઈ ગઈ.
ઉંમરની વાત નહીં યાર ગગાજી અને નેનાજી.
ઉંમરની વાત
હા એવું અને બાવન ગામમાં ધૂનવાનું એટલે રમતની વાત બધી થાકી જાય ને બુવાજી.
લ્યો તાન ભાઈ.
બાવન ગામમાં એકી અંગાત
હો હો
અત્યારે તો ઘરે પડી રહ્યા હે તે તારા આયા. હા એટલે અત્યારે થોડુંક
કરીએ પછી આવ્યો તમારા આ ભાઈ અમારે બોલાય એટલે ને આબુ પર એવું કહીએ કે
તો તો તમારો પરચો અપરંપાર કહેવાય હો.
લ્યો ડોલ લ્યો.
હા લ્યો લ્યો જો થાય બધા જો જો તો આપણે એક વાત કહીએ.
આ ભુવાજી ચમ આવતો નહીં? થોડા કાંઠા થાવ.
હા થઈ જઈએ કાંઠા યાર.
હા, દોઢી બોલાતા તો હાથમાં કાટકાન વિજોરે થવી જોવે.
હા
હું કાટકા વીજળીઓ થાય યાર, વારા તુરો અત્યારે ઘરમાં પેઈ જાઓ.
ના પે હા ને.
કોમ જ એવો હોય યાર તમારો, ચમ ના આવે યાર. લે બુઆજી એનો
હા લ્યો ને એ આ આ બધા પૈસા લાવો
આ જુવાજી તમે લ્યો.
શું હાલો?
ખત્રીના દોઢી બે ભેગી થઈ પણ વાતનો હલ આવતો નહીં,
હમ અરે આવશે આવશે, તમ ના આવો,
લ્યો, હજુ નહીં નહીં આવતું કશું.
તમ નહીં આવતું?
લ્યો,
ઊભા રહેજો.
જો આવતું જ નહીં.
ખત્રીમાનું ખતરનાક ના ચાલે ને દોઢીમાનું દોઢું ના ચાલે તો ચમનું થાય યાર.
બાર બાર ગૌના વાયરા ના આવે, દોઢી
હમ
ભાઈ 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 ભાઈ
ના ખત્રી બોલે તો
અત્યારે વાયરા ચોય ભાઈ ઠંડી જુઓ, અત્યારે
જબ્બર તાન
બાર બાર ગાંવ સુધી આમ પશુ પંખી ના ફરકે.
વાયરા વગાડીએ ને તો એ વાત
લે ભાઈ હેડ જો તો જોજી પૂરું હરાવે ના કરે એ તો બસ.
અમે એવું જ નહીં કે તમારા અમે કોઈને ઓછું દેખાતું હોય એવું, નકર અમારો એક દોનું ભૂલી જતા હોય તો અમારે વેન ટુ ટેન તૂટ થાય.
ના
નહીં નહીં.
ઓ
નહીં, અમારે તો હશેનું ચેકિંગ કરાયેલું.
ના, એવું નહીં.
નકર અમે તો બે મમરાના ભાવે વેચાઈ ગઈએ એવી વાત થાય. પેલું કે મને તો ઓછું દેખાય એટલે એક દોનું ભૂલી જાય, અમારે તો વેન આખું બદલ જાય.
એ બોલ હું કહું
એક વાર તમે ઊભા થઈને ધૂની નાખીને આ વાત મર દે ને યાર, આ હું દુઃખ.
એવું કરું
હા
હારું હું કહી દઉં.
હા
બુવાજી,
એ માં એ આ ભાઈ
રમકારો લઈ લો.
ખમામાં
હા ભાઈ ભૂલ બેઠા એમને કમા, ઉપર બેઠા એમને કમા.
સાચી વાત છે માં.
ભલે ભલે હા પાણી બેઠા એમાં કમા.
તો આવી ઠંડીની આવું એ જ મહત્વનું અમાર,
હા કમા ભાઈ કમા.
નકર આવી ઠંડીની ચીમાં આવે.
ભાઈ ભાઈ હું શું કહું ભાઈ, હું આઈ ભાઈ
હા
ના વળી જા, વળી જા.
માં માં
એ ભાઈ આ તો કઈ ગવન કરે તમે વળી જાવ. હા શું કહું ભાઈ તમારે
સાચી વાત છે.
આ બે જાઓ, બે જાઓ.
ગવર્નર હોય તો કેટલી જગ્યાએ માં વળી
એ
ઠંડી પર ઠંડી પર.
જાય. શું કેવું તું હાજી?
હા એ ભાઈ લે બોલી.
હા બુઆજી, ગવર્નર હોય તો કેટલી જગ્યાએ વળી ગયો.
હા
હા ના દુઃખ હોય એ વળી જાય ને હોય એ વળી જાય.
સાચી વાત. પાવર વાત તો યાર વળી ના તો
આ તો એવી માતા.
બુવાજી, હવે તમે થોડું ધૂણી લ્યો. બુવાજી, જોઈ લ્યો હવે તમે.
નેનાજી
બોલો બોલો બુવાજી,
તમારા તો બહુ મને બહુ લોબુ દેખાય તમારા ઘરને ચડતું.
હું દેખાય લોબુ?
બે લાખ રૂપિયાનું ધન દેખાય
કયું
સત્તર લાખ નું તો ઘર જ છે બુવાજી.
તો તો નહીં કાઢવું ને તમારે.
કઢાતો સત્તર લાખ નું ઘર પાણી ધન કાઢ્યું, એના કરતા એના ડટે રહ્યા દો.
હારું હેડો તને દત્તાઈ રહ્યા દે.
કુટુંબ આ તો મારું નુકસાન જાય.
વાત
ભાઈ કહેતા નહીં કે બુઆજી આવું બતાવી મેં ના લીધું.
વાત સાચી.
ના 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 ના, નહીં લેવું. તમે લઈ લે કોણ કોક લેવું હોય તો મને બનાવી આવજો નવું ઘર.
નહીં લેવું ના, હું એ તો અહીં મહેનત કરવા આવું યાર. આ તો તમને બતાવ્યું હું ધૂને તે મને દેખવાની એટલે તમને કીધું.
ના, તમારે લેવા લઈ આવો, મને નવું ઘર બની આવજો.
હા રે લઈ લેજો, કાઠું પડે નહીં કોઈ.
કાઠું પર પહોંચી રહ્યા દે, કાઠું પડી જવા દે આપણને નહીં પછી બતાવશે ને આપણે અમને નહીં બતાવ ધ્યાન જવા દે બધી વાત.
હા જવા દે બધી વાત. લેવામાં આપણે બીજી વાત કરો. આ છોકરાનું કેવું કરવું આમાં? આપણો ટાઈમ થઈ ગયો. હું એ ચાંદનો આવ્યો, તમે તો પાછળથી આવ્યા.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, એકલું ધ્યાન લઈ લો બરાબર.
જુઓ જો હો.
તમે તો યાર તમે ખેતરમાં ઘઉં પણ કોણ એમ નાખી દો યાર, કહેતાય નહીં કે આટલા નાખ્યા, લ્યો પાછા યાર.
એવું
તાની યાર આ તો ખેતરમાં ઘઉં કોઈ, હા આ તો કોઈ શેરેલું હોય યાર તે ઉગી જાય.
ધ્યાન મુદ્રા કરી નાખો બુવાજી, ધ્યાન મુદ્રા.
આ લે હેડો બેન આવી
લ્યા ગગાજી જુઓ.
સમાં
છે ને. હવે મારે એવું કહેવું કે આ આ ધણીને આંખો મોકલી દે આપણા છોકરાને પૂછી આપણે આપણે
હા તો એવું કરીએ જો.
એવું કરવું?
આવો
જો તમે સીધા જતા
હા જલ્દી હતા.
ગગાજી થોડા સેટા જાઓ તમે, તમે પૂછી લે બરાબર, અને ચિંતા ના કરતા કોઈ.
હા હા હા.
મારું કેવું હોય મારા છોકરા હરખો બિહાર એ વાત છોકરા એ છોકરા
હવે આવતો રહે ને એમાં
બસ લેવો ઉતરી ગયું લે, તું કલાકનું પીને બેહી રહ્યો લે.
આખો ઉપર તો બે નકા અમને કહો તો રોંગ પૂરી
લે પાટ ઉપર તો જ જજો,
સીધો બે, બહુ નખરો ના હારો.
ભાઈ. જો તાર જે લેવું હોય જે લાવવાનું તો બાપા લઈ આવતા ને એ કહી દે. હમોરે ના કહો અમને તો ચોર દે. હું
નાટક તો નહીં કરતો ને
નાટક કરું તું
તાન?
સાચું કહી દેજો ભુવાજી હો.
શું કરું?
હા સાચું કહી દઈએ,
હા કશું નહીં થયું તને, તું નાટક ના કરે બરાબર?
સાચું કહી દે.
હા સન શું કેવું છું હાજી?
સાચું આવી ગયું.
મોને લીધા બાકી હો.
સન આ દોઢી આ દોઢી હેઠતી હતી.
પૂછો પૂછો હજુ આગળ પૂછો બુવાજી.
સાચી હો.
હા બોલ હેઠ હું હતું
અત્યારે ખત
આમાં ખોચો જબ્બર પડ્યો.
હું ખોટું પડે તો કહું ખબર પડે.
આમાં યાર, આમાં મારી ઉંમરથી મારા બાપા મારા પૈસા આવતો નહીં,
હગું થયા વગર પહેલા દે હતા
પણ આ ચોક જોર પર નહીં.
એવું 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 લેવું બોલો બુઆજી હેડો.
તો દારૂ પી તમે ભણ્યા તે દારૂ એમ કોઈ છોડી હાલ છે
સાચી વાત છે. ખત્રીમાં ખતરનાક જેવો હોય ને તોય પણ આ દોઢીમાં દોઢું કરીને મને સીધો લાયો હો.
ખતરનાક ઝુકેગા નહીં સાલા મેં. હા ભાઈ આપણો કમ્પ્લીટ મટાડી હતી યાર, પણ આ ભાઈને એમાં એના પૂછવું પડે. આપણે તો બહુ વધુ બોલાય નહીં.
એટલે પ્રેમના ટેન્શનમાં પીધું
ના, હું પીન તો નતો આવી જોવા, પણ હું
ના ના
તાર
નાટક કરતો.
એવું તું તને જબરા નાટક
હમ મને વેમ પડતું હતું યાર.
એટલે આવા નાટક ના કરાય
કરે.
અને જુહાજી આ છોકરો જ નતો રાજી તો હું કરશે આ બુવાજી?
લ્યા. આ ભુવાજી ઠંડીના ઠર,
વાત સાચી હોય ને કે માતા તો એકી પાટે દિવાલ પાડી દેવી છે.
હમ
તાન
એટલે દિવાલ પાડીને પણ ચણવાની તો ખરી.
તમે ભાઈ કરીએ બોલાવાનું તો લાવવાની રેતી લાવવાની સિમેન્ટ આવ્યા ભાવ કેટલો બધો યાર.
હા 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 પછી જો ફરમા ફરમા ઉપરથી પડે એને પણ ભાઈ જાય તો એને હાજુ કરવાનું, એટલે બધું હાજુ કરવાનું તો બધું ચાલુ થાય.
સાચી વાત નહીં? તાન તાન તાન
એને કરિયા નતા ભૂલી જ જાઓ.
હમ
હા કોનું
કોણ કરોડો
પેલા તો આનું વાત કરો
કરો બસ.
બોલા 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 ગગાજી બોલા.
ગગાજી. તો ગગાજી આવા બાજુ એનો તન તો સમજાવમાં તાર બાપા બેહવા દે તો ઉકેલ પાડીએ તારો.
હા ઓ માથી હેડે કયો બોલ હેડો.
જો ગગાજી અરે નાટક કરે એ તો એમ કે ગગાજી મને લગ્ન નહીં કરાવતા, મારા હોમું જોતા નહીં, કોઈ સંબંધની વાત કરતા નહીં, નકરો રાત દાડો ખેતીમાં પડી રહ્યા એવી વાત છે.
કેવું નાટક?
એટલે આ છોકરાને મનમાં એવું હોય કે મારું તો ઠેકાણું ઉપર જાય એવી એટલે બેહ્યો અને આ ધતંગ કરે.
હમ
એની ઉંમર તો આવી જવો કા.
એ વાત તો તમારો વિષય છે.
તારો દીકરો જવાન થયો રે,
જો તમારા હોમે કેસેટ નહીં ચાલુ થઈ જાય.
લ્યો
એ તો ટેન્શન ના લે, તને પહેરાઈ દઈએ. આમાં આવા નાટક ના કરતો કોઈ.
હા
અને જો કાકા, સમય સંજોગે છોકરાનું ધ્યાન રાખો થોડું,
હા
અને હું કહું બુઆજી,
નકર ચોય અવળા પાટા ચડી જાય ને ગાડી તો પછી કાબુ કરવી કાઠી પડશે.
સાચી વાત, પણ કોમમાં નવરો જ નહીં પડતો ને.
એટલે કોમે કરવાનું ને થોડો આનો સમય કાઢી લેવાનો, થોડું ધ્યાન આપવાનું આપણે.
હા હું
હા, અમે ચોક જોઈ નાખવું ને લગ્ન કરી દેવો.
હા હું કહું બુઆજી,
હવ કરાવી દે.
હા, તો અમને ભુવાજીના આમંત્રણ આલજો.
તમે કરાવી દો હગું.
હમ કંકોત્રી બંકોત્રી લખજો પા અમે
તમે જ ચોક જોવો સારું,
હા, હોય તો મારા ધ્યાનમાં જોઈ લો ને, હું
કંકોત્રી આવી ભાઈ નહીં પડે યાર.
જો આમ ખરી
મેં કહું જોરદાર
કાલે જ વાત કરી લઈએ.
ખરી રીતે જોવા જઈએ ને, આ છોકરાએ પેલી વાત બહાર પાડી દીધો ને કે આજ મારા આ તકલીફ, તો આ નેનાજીએ ચોક તમારો સંબંધ કરાવી દીધો હોય ને તો આ ભુવાજીની જરૂર પડવા નહીં.
હજી મિલ્યા તાન અમે ઠરવા જ નહીં.
પણ આ ભુવાજીને આજ આયા ને આ ભુવાજીએ ચોક કર્યો દોઢીમાના દોતાજી,
ભુવાજી તમારા ગામમાં હોય તો કહેજો છો.
હા કઈ કહીશું કહીશું ભાઈ કહીશું તો ને.
તો કહે તો કહેવું
બતાવજો ચોક સારું
ભુવાજી, મને તો ત્યારનું મટી ગયું ખબર, પેલી ફેર તમે આવ્યા હતા ને તારનું મટી ગયું.
લે
તો પછી આ બીજી વાર તો એ અમને હોય
આમ
ધક્કા ખવડાય લે ભુવાજી.
પણ મારા
હું કહું બુઆજી, એક વેન તો લઈ જવો, એના નસીબમાં પહેરવાનું હક નહીં
અમે એ તો એના કરમ ઉપર હોય તો લઈ લઈ
હશે તો ખરું જ ને, આમાં
લ્યો,
હેડો.
સુધરી જાય તો હશે જ.
નવસો દેખાય તઈ.
તે અમે તો દેખાય જ ને.
ના ના, સ વેન સ સ
હમ એમાં શું દેખાય
છે ને.
છે ને,
તારું હગું હું જ કરાય એમ ને.
એવું? હા જોઈ કાઢો.
તને પહેરાઈ દઈએ હો આમાં.
બુઆજી તમે જોતા રહેજો.
તો હું એક વાત કહું, એક રજાનું ગીત ચડાવી દઉં.
હા
હા, ચલાવી દો તાને, આમાં પોતપોતાની રીતે રજા લઈ લઈએ એવું કરીએ.
હા ચલે દો. હા
મારો સેવારો છે છાપરો, અમે અમ ઘેર જઈએ રે.
હા હેલો.
હા તો જવામાં ઘર ભેગા થાઓ, કની વાત જોવા.
હા, અમે જઈએ,
જય
જય માતાજી.
આમાં આવું આવી ભૂલ કરતા નહીં
જય.
જય માતાજી.
હોન.